નમસ્કાર, હું ગૌતમસિંહ સુદાન checkpost live માં આપનું સ્વાગત કરું છું. આપ આજે જોઈ રહ્યા છો તે હું જે બોલી રહ્યો છું તે જ ઊભા ઊભા મગ પુલાવ ખાઈ રહ્યા છે શ્રીમાન ગૌતમસિંહ સુદાન. આ જગ્યા છે ઝલક હોટલ પાસે માનબા મગ પુલાવ, અને આ ભાઈ છે દીપકભાઈ કરીને, એમણે નવું નવું શરૂ કર્યું છે મગ પુલાવનું. ખૂબ જ સ્વાદિષ્ટ અને એકદમ ચોખ્ખું, અને તમને આમ એકવાર ખાશો તો તમે સો ટકા વારંવાર અહીં આવીને જ મગ પુલાવ માગશો. મગ પુલાવના સુપ્રસિદ્ધ કારીગરની અંડરમાં અમણે ટ્રેનિંગ લીધેલી છે અને એમણે આ મગ પુલાવનો બિઝનેસ શરૂ કરેલો છે. આપ જોઈ શકો છો, પીપલગ રોડ, ઝલક હોટલ નહેર પાસે, ઝાડ નીચે. અને આ હું પોતે જુઓ ખાઈ રહ્યો છું મગ પુલાવ. વાહ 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 વાહ, એકદમ સ્વાદિષ્ટ, અતિ અતિ સ્વાદિષ્ટ મગ પુલાવ નો જો આનંદ માણવો હોય તો જરૂરથી આ માનબા મગ પુલાવમાં આવી અને મગ પુલાવનો આનંદ માણો અને તમારા જીભને રસથાળ પીરસો અને સંતૃપ્ત થાવ. જોવા યોગી ફાર્મ, આ ઝલક નહેર અને અહીંયા છે માનબા મગ પુલાવ. ઠીક છે, એટલે જરૂરથી આવો, પધારો અને મગ પુલાવનો આનંદ માણો. જય હિન્દ, જય ભારત. બીજા પણ કોઈ નાના મોટા ધંધાવાળાઓ, લારીવાળાઓ, હોટલવાળાઓએ જો રીલ બનાવડાવી હોય અને પોતાના બિઝનેસનો પ્રચાર પ્રસાર કરવો હોય તો પચીસ ફેબ્રુઆરી સુધી વિના મૂલ્યે રીલ બનાવી આપવામાં આવશે અને તેમનો પ્રચાર પણ વિના મૂલ્યે કરી આપવામાં આવશે. એટલે નડિયાદની અંદર જેને પણ કોઈ પણ બિઝનેસ હોય, એમણે પોતાની રીલ બનાવડાવી હોય તો વિના મૂલ્યે, એક પણ રૂપિયો ચાર્જ નહીં, કોઈ છૂપો ચાર્જ નહીં, કોઈ ભાડું નહીં, કશું જ નહીં. બરાબર છે? અને તમને તમારા બિઝનેસની રીલ એક બનાવી આપવામાં આવશે અને એનો પ્રચાર પણ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.